હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું MANAV CLASSESની અંદર ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે આઈડિયલ સ્વાધ્યાયપોથી બેઝિક પદાવલીઓ અને એના નિત્યસમનો આપણે આઈડિયલ સ્વાધ્યાયપોથીનો આપણે સોલ્યુશન જોવાના છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે આમાં સ્વાધ્યાય જે ટોપિક જે છે 8.1 સરવાળા બાદબાકી. પણ સરવાળા બાદબાકી માટે તમારે સજાતીય પદો વિશે તમારે જાણકારી પહેલા લેવી પડશે. સજાતીય પદો કહેવાય કોણ? કે જે પદોમાં ચલ, દરેક ચલ અને દરેક ચલનો ઘાતાંક સમાન હોય એને એકબીજાના સજાતીય પદો કહેવાય. એક્ઝામ્પલ તરીકે જો તમે નીચે અહીં લખેલું છે 2x² y અને 4yx², તો આ બેમાં જો x² x² સરખા થયા, વાય વાય સરખા થયા, એટલે આ સજાતીય પદો થયા. અને સજાતીય પદો નથી એને કેવા કેવા પદો કહેવાય? તો એને વિજાતીય પદો આપણે કહીએ છીએ. જેમ કે અહીંયા જો x² x² y અને એક્સ વાય, તો આ એક્સ સ્ક્વેર વાળું પદ અહીંયા છે નહીં, એટલે આ વિજાતીય પદો કહેવામાં આવે છે. તો એવી જ રીતના તમારે પેપરની અંદર 2 માર્કમાં પૂછાય એવા સરવાળા અને સરવાળાના દાખલા આપણે જોવાના છે. તમે આવી રીતના ઊભા પણ કરી શકો છો અથવા તમને ટેક્સ્ટ બુકની અંદર નિશાળે તમને આમ આડા જ્યારે તમને કરાવે છે તમે એ પણ દાખલા કરી શકો છો. તો આ મેં શું કર્યું જુઓ, આ પ્રથમ પેલું પદ મેં લખી નાખેલું છે, એમાં વચ્ચે આ 0 વાળું પદ આપણને કોઈને સમજાતું નથી, તો તમે આડા દાખલા કાયદેસર રીતે કરી શકો છો નિશાળની રીતે, બરોબર. હવે અહીંયા 0 વાળું પદ શું કામ છે એ હું તમને સમજાવું કે અહીંયા જો 7p² q અને 7pq², PQ² વાળું પદ આ ઉપલામાં નથી પહેલા પદમાં, તો અહીંયા અમે 0 મૂકી દીધું છે, અને 7pq વાળું પદ બીજામાં નથી, તો અહીંયા નીચે 0 મૂકી દીધું છે. બાકી તો બધું સેમ જ છે. હવે બધાની નિશાની બદલાવાની થતી નથી. હવે આમાં આ તો પેલું વાયલું પદ 0 થઈ ગયું, 7pq 7pq ના એમાં 0 ઉમેરો તો આ જ આવે, પછી આ 7pq સ્ક્વેરમાં તમે 0 ઉમેરશો તો આ જ આવશે, બરોબર. હવે અને 7p² q અને 7p² q એટલે 14p² q જવાબ આવશે. તો આવી રીતના તમે આ દાખલો પણ કરી શકશો, એવી રીતના તમે આ મોટો દાખલો પણ કરી શકો છો. વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન દેજો, આવા દાખલા પેપરની અંદર પૂછાય પૂછાઈને પૂછાય જ, પણ સરવાળાવાળો પણ હોઈ શકે અથવા બાદબાકીવાળો પણ હોઈ શકે, એ પણ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવો દાખલો તમે ટ્રાય કરી શકો છો અથવા આમ આડી રીતે પણ તમે કરી શકો છો. રેડી? હવે આપણે પાછળની બાજુ જઈશું. હવે જો બાદબાકીમાં આવી રીતના ઊભા છે, એમાં તમારે શું કરવાનું છે એક ખાસ ધ્યાન રાખવાનું કે પેલું પદ જે છે એ એમને એમ લખવાનું. જો આમાં પેલું પદ જે એમને એમ લખેલું છે, એમ સ્ક્વેર એન વાળું પદ પહેલા લખવાનું. જો અહીંયા માઇનસ એમ એન સ્ક્વેર છે, અહીંયા લખ્યું એમ એન વાળું અહીંયા પ્લસ 3માં આ રહી પ્લસ 3 એમ એન અને આ 3 એન સ્ક્વેર એમ, તો આ પ્લસ 6 એન સ્ક્વેર એમ અને 18ના 18 છેલ્લે. હવે પછી બાદબાકી તમારે કરવાની છે, ખાસ ધ્યાન રાખજો. જ્યારે આ ઊભી રીત કરો એમાં આ ધ્યાન એક રાખવું પડશે. બાદબાકી કરશો એટલે આ નીચેવાળા બધા પદો નિશાની બનશે. આ માઇનસ છે તો પ્લસ, પ્લસ છે તો માઇનસ, પ્લસ છે તો માઇનસ અને પ્લસ છે તો માઇનસ.
7માં 5 પ્લસ કરો તો 12 m n square, minus minus એટલે બદલેલી જ પછી નિશાનીનો હિસાબ કરવાનો, માઇનસ માઇનસ પ્લસ થાય છે એટલે 11 એમ એન, પછી પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસમાં જવાબ આવશે મોટા પદની નિશાની પ્રમાણે 3 એન સ્ક્વેર એમ અને માઇનસ 13. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. એવી રીતના તમે જો આ દાખલો અને આ દાખલો સેમ ટુ સેમ તમે આ રીતના કરી શકો છો, બરોબર? I hope કે તમને આ દાખલા આવડી જશે. ન તમને સમજાય તો તમે આપણે મને ડિસ્ક્રિપ્શનમાં તમે મેસેજ કરી શકો છો, તો એનું તમને સોલ્યુશન સંપૂર્ણ રીતે મળશે, બરોબર? ચાલો, હવે નેક્સ્ટ છે બેઝિક પદાવલીનો ગુણાકાર. બેઝિક પદાવલીનો ગુણાકાર એક પદી, દ્વિપદી, ત્રિપદી અને બહુપદી સાથેનો ગુણાકાર થતો હોય છે. તો એમાં સૌપ્રથમ એક પદી કહેવાય કોને? કે જેમાં એક જ પદ હોય એને એક પદી કહેવાય. દ્વિપદી એને કહેવાય કે જેમાં બે વિજાતીય પદો હોય એને દ્વિપદી કહેવાય. ત્રિપદી કોને કહેવાય? ત્રણ વિજાતીય પદ હોય એને, સોરી, ત્રણ વિજાતીય પદ ધરાવતી એને ત્રિપદી કહેવાય. બહુપદી કેને કહેવાય? કે એકથી એક કે તેથી વધુ પદો અને સહગુણકો શૂન્ય ન હોય અથવા ચલ ઘાતાંક અનઋણ પૂર્ણાંક હોય તેને આપણે કહીએ છીએ બહુપદી. તો બેઝિક પદાવલીના ગુણાકાર કરવો પડે ત્યારે એવા બે ઉદાહરણ. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શોધવા માટે લંબાઈ ગુણ્યા પહોળાઈનો આપણે ઉપયોગ કરીએ છીએ ગુણાકાર કરવા માટે, અને લંબઘનનું ઘનફળ શોધવા માટે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈનો આપણે ગુણાકાર કરવો પડે છે. આ વાતનું પણ ખાસ ધ્યાન તમારે લોકોને રાખવાનું છે. હવે એક પદીનો એક પદી સાથે ગુણાકાર એવા દાખલા આપણે પાછળની બાજુ જોશું, બરોબર? બહુ મસ્તીના દાખલા છે વિદ્યાર્થીઓ, આવડી જશે એવા છે, બરોબર? તો હવે અહીંથી ના બાજુ 4 એક્સ સ્ક્વેર ગુણ્યા પ્લસ માઇનસ 5 x square plus 3 y square. તો આપણે શું કહ્યું? 4 ગુણ્યા એક્સ સ્ક્વેર, અહીંયા માઇનસ 5 ગુણ્યા એક્સ ગુણ્યા વાય અને 3 ગુણ્યા વાય સ્ક્વેર. હવે પેલા બધાય સહગુણક લઈ લ્યો. 4 ગુણ્યા માઇનસ 5 ગુણ્યા 3, આ બધાનો ગુણાકાર કરો, માઇનસ 60 થાય, બરોબર? 5 ચોક 20 ને 20 તેરી 60, માઇનસ પ્લસ માઇનસ માઇનસ. હવે એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર એટલે એક્સની 3 ઘાત, વાય ગુણ્યા વાય સ્ક્વેર એટલે વાયની 3 ઘાત. હવે એવી જ રીતના આપણે આગળ વધશું. એક્સ વાય ગુણ્યા 3 x square y ગુણ્યા 4 એક્સની 3 ઘાત વાયની 3 ઘાત, બધાય સહગુણક લઈ લ્યો. 4 તેરી ને 12. હવે એક્સ એક્સ ગુણ્યા એક્સ સ્ક્વેર, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સની 3 ઘાત ને એક્સની 3 ઘાત 3 ઉમેરો એટલે 6 ઘાત થઈ ગઈ. હવે વાયનો સહગુણક લઈએ, વાય ગુણ્યા વાય, વાય ગુણ્યા વાય એટલે વાય સ્ક્વેર અને એમાં વાયની 3 ઘાત વાયની 5 ઘાત થઈ ગઈ. રેડી? હવે આગળ વધશું. 30 એક્સની 3 ઘાત ગુણ્યા 30 વાયની 3 ઘાત. હવે 30 ગુણ્યા 30 કરો એટલે 900 થઈ ગયા અને એક્સની 3 ઘાત અને વાયની 3 ઘાત સેમ ટુ સેમ આવશે. હવે 70 ઝેડનો ઘન ગુણ્યા 40 એક્સ, તો 70 ગુણ્યા 40 કરશો તો 28 આવશે અને એક્સ ઝેડની 3 ઘાત થઈ જશે. ચાલો, હવે આગળ વધશું. 70 એક્સ વાય સ્ક્વેર ગુણ્યા 40, તો એમાં 28 થઈ છે. એક્સ ગુણ્યા એક્સનો સ્ક્વેર એટલે એક્સની 3 ઘાત, વાય સ્ક્વેર ગુણ્યા વાય કરશો તો વાયની 3 ઘાત. તો આવી રીતના તમે સ્ટેપ કરી શકો. હવે એવી જ રીતે તમારે લંબાઈ, લંબચોરસના ક્ષેત્રફળના દાખલા, લંબાઈ આપી દીધી, પહોળાઈ આપી દીધી, તો લંબચોરસનું ક્ષેત્રફળ મૂકીએ, આવી રીતના તમે ગુણાકાર કરી શકો સેમ ટુ સેમ જેમ આપણે ઉપર શીખ્યા છીએ, બરોબર? એવી જ રીતના તમારે લંબઘનનું ઘનફળ, જેમાં તમે ત્રણ આંકડા ત્રણ પદ દ્વારા શીખ્યા, તો આનું પણ તમને આવડી જવું જોઈએ. આ એક ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એક પદીનો બહુપદી સાથે ગુણાકાર આપણે શીખવાના છીએ. સાંભળજો, એક પદીનો બહુપદી જેના દાખલા તમને પેપરની અંદર વારંવાર વારંવાર પૂછાય જ છે, બરોબર? હવે જો ધ્યાન દેજો, આ કૌંસવાળા છે તો આ એ સ્ક્વેર બી ત્રણેય સાથે ગુણશે. એ સ્ક્વેર બી ગુણ્યા ત્રણે તો થ્રી એ સ્ક્વેર એની ત્રણ ઘાત બી થઈ જાય. અહીંયા માઇનસ નિશાની છે તો માઇનસ નિશાની આવશે. A square a square b ગુણ્યા બી કરશો તો એ સ્ક્વેર બી સ્ક્વેર થઈ જશે. રેડી? હવે માઇનસ વાય ગુણ્યા three x y minus three y ગુણ્યા થ્રી વાય સ્ક્વેર, તો આનો થ્રી એક્સ વાય સાથે ગુણાકાર કરશો તો થ્રી એક્સ વાય સ્ક્વેર પણ કેવો? માઇનસ. હવે માઇનસ માઇનસ અહીંયા થશે પ્લસ, વાય ગુણ્યા થ્રી વાયનો વાય ગુણ્યા થ્રી વાય કરશો થ્રી વાય સ્ક્વેર થઈ જશે. માઇનસ પ્લસ માઇનસ વાય ગુણ્યા થ્રી વાય સ્ક્વેર એટલે થ્રી વાયની ત્રણ ઘાત. તો હવે એને તમે આવી રીતના પણ ગોઠવી શકો અથવા ન ગોઠવો તો પણ ચાલશે. આ એક વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું, બરાબર? હવે આ છેદવાળો, તો છેદવાળામાં સૌ પહેલા શું કરવાનું ખબર હે? આ બેના સહગુણક લઈ લો. એમાં જે ભાગ ઉડતા ને, જો આ મેં ભાગ ઉડાડ્યા 5 5 દુ 10 એટલે અહીંયા 5 5 ગયા, 3 3 વયા ગયા, છેદમાં બે વૈધા, માઇનસ એકના છેદમાં બે. હવે એક્સ લઈ લો, એક્સ ગુણ્યા એક્સનો સ્ક્વેર એટલે એક્સની ત્રણ ઘાત, વાય સ્ક્વેર ગુણ્યા વાય લઈ લો તો વાયની ત્રણ ઘાત, ઝેડની ત્રણ ઘાત ગુણ્યા ઝેડ કરો તો ઝેડની ચાર ઘાત. હવે એવી રીતના તમે આવી જ રીતના કૌંસવાળા તમારા સરવાળા આવે છે, તો એ આપણે સરવાળા કરવાના છે. આ થ્રી આ બે વચારે પહેલાં તો આપણે પ્લસની નિશાની મૂકી દઈએ છીએ અને એ આખે આખા કૌંસને ગુણવા મળશે. તો થ્રી એમ ગુણ્યા એન તો થ્રી ગુણ્યા થ્રી એમ એન થઈ ગયું. પછી થ્રી એમ પ્લસ માઇનસ અહીંયા માઇનસ થ્રી એમ ગુણ્યા એમ એટલે three m square plus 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 પછી થ્રી એમ એલ, બરોબર? પછી થ્રી એન એમ, બરોબર, એમ એન થઈ ગયું. પછી plus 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 three n square થઈ ગયું, plus minus minus three n l થઈ ગયું. હવે આમાં તમે સજાતીય સજાતીય પદોનો તમે સરવાળો કરી નાખો. Three m n three m n સરવાળો થાય સિક્સ એમ એન થઈ ગયું. એમ સ્ક્વેર એક જ છે તો minus three m n m square કરી નાખો. પછી થ્રી એન સ્ક્વેર એ એક જ છે, પછી થ્રી એમ એલ એક જ છે, પછી થ્રી એન એલ એક જ છે, બરોબર? તો બાકીનું બધું એમાંથી તગડો તગડો એક કોમન નીકળે છે, તો તમે કોમન કાઢીને તમે આવી રીતના જવાબ લખી શકો છો, બરોબર? હવે કિંમત શોધોના દાખલા છે. હવે જો કિંમત શોધોના દાખલા આવી રીતના તમને કોઈ પણ એક આંકડો આપી શકે છે અથવા કોઈ પણ આવી શકે, બાયણેથી ફેરવીને પણ આવી શકે છે, જેમાં તમારે એક્સ વાય બરાબર 3 અને વાય બરાબર માઇનસ 1 મૂકીને બે દાખલા કરવાના થાય. તો આનું આપણે સાદુરૂપ આપીએ. 15 5 5 વાય ગુણ્યા 3 વાય તો 5 તેરી 15 વાય સ્ક્વેર અને 5 વાય પ્લસ 2 એટલે 10 વાય થઈ ગયા અને આ માઇનસ 5 તો માઇનસ 5. હવે એમાં તમે 3 મૂકીને કિંમત મૂકો તો 3નો વર્ગ આવે 9 થાય છે, 15 નવા 135 થઈ જાય, 10 તેરી 30 થઈ જાય અને 5 આની બાદબાકી કરો તો 25 થાય અને સરવાળો કરો 160 થાય. એવી રીતના માઇનસ વાળો કરો, માઇનસ સંખ્યાનો તમે વર્ગ કરો તો પ્લસમાં જવાબ આવશે, ઘન કરો તો માઇનસમાં આવશે. અહીંયા વર્ગ કર્યો તો પ્લસ 15 થઈ ગયા, અહીંયા પ્લસ માઇનસ માઇનસ 10 થઈ ગયા અને માઇનસ પાંચ માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ 15, 15માં 15 જાય તો 0. એવી જ રીતના તમારે આનું સાદુરૂપ અહીંયા આપવાનું છે. તો આને વારા ફરતી વાર તમે ગુણો તો એક્સની 3 ઘાત x square minus x plus 7, તો 2નો ઘન માઇનસ 2નો સ્ક્વેર પ્લસ માઇનસ 2 અને પ્લસ 7, તો 2નો ઘન 8, અહીંયા 4, 2 અને 7, તો માઇનસ માઇનસ પ્લસ માઇનસ 6, 8માં 6 જાય તો 8માંથી 6 જાય તો 2 પ્લસ 7, તો 8 ને 7 15, 15માં 6 જાય બાદ કરો તો 9. રેડી? હવે એક્સ બરાબર 1ના છેદમાં 2, તો એક્સની 3 ઘાત minus x square minus x plus 7. હવે 1ના છેદમાં 2નો ઘન માઇનસ એક્સના છેદમાં 2નો વર્ગ માઇનસ એક્સના છેદમાં 2 પ્લસ 7, તો 1ના છેદમાં 8 માઇનસ એક્સના છેદમાં 4 માઇનસ એક્સના છેદમાં 2 પ્લસ 7. હવે આ બધાનો લસા એક સાથે આપણે લઈ લીધો, 8 લસા થાય છે, તો ઉપર નીચે ગુણો, આને 2 વડે ગુણો તો ઉપર 2 થઈ જાય છે, આને 4 વડે ગુણો તો 2 4 1 4 થઈ જાય, આને 8 વડે ગુણો તો 8 7 56 થઈ જાય. હવે પ્લસ પ્લસ 56 ને 1 57, 57માં 6 બાદ કરો તો 51ના છેદમાં 3. આને મિશ્ર સંખ્યામાં ફેરવો તો પણ ચાલે, ન ફેરવો તો પણ ચાલે, બરોબર? હવે એવી રીતના આ એલ વાળો, આ છે બાદબાકી વાળો દાખલો. પેલા બે કૌંસમાં જ મૂકી દો. જો આપણે પેલા સ્ટેપમાં કૌંસમાં જ મૂક્યા. હવે વારા પછી વારા ગુણવાનું ચાલુ કરો. Minus 2 m l plus minus માઇનસમાં આવી ગયા, પ્લસ પ્લસ પ્લસમાં આવે 2 એન એલ થઈ ગયા, plus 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 L square થઈ ગયા, માઇનસના માઇનસ 4 એમ ગુણ્યા એમ એટલે 4 m square, 4 m n, પછી 4 એમ એલ, પછી minus plus minus 2 m n, minus minus plus 2 n square, minus plus minus 2 n l. Ready? હવે બધાનો કૌંસ ખોલશું તો વાહેવાળા બધા પદોની આ જે પદો જે છે આના આપણે નિશાની બદલી જશે. આગલું તો એમને એમ જ રહી ગયું, આ પ્લસ છે તો માઇનસ, પ્લસ છે તો માઇનસ, પ્લસ છે તો માઇનસ, માઇનસ છે તો પ્લસ, પ્લસ છે તો માઇનસ, માઇનસ છે તો પ્લસ. હવે આમાં બધાની આપણે સજાતીય પદો ગોઠવી તો આ જવાબ આવે છે. પછી છેલ્લે એના ક્રમમાં ગોઠવો તો આવી રીતના થાય. તો આવી રીતના દાખલો સર્વગુણ રીતે સંપન્ન થાય છે. તો હવે આપણે આગળ વધશું. હવે જો ગુણાકાર કરવાના છે. આ એક વળી પાછું નવી વસ્તુ કે આ એક ઓલા વાહેવાળા આખા કૌંસને ગુણશે કે એક્સ સ્ક્વેર કૌંસમાં 3x minus Y, અહીંયા માઇનસ છે તો માઇનસ જ કરવાના, વાય સ્ક્વેર આખા કૌંસને ગુણે 3x minus Y, તો એક્સ સ્ક્વેર ગુણ્યા 3x કરો તો એક્સની ત્રણ, એક્સની ત્રણ ઘાત, x square plus minus minus x square y, તો એક્સ સ્ક્વેર વાય, પછી minus plus minus 3x y square minus minus plus વાયની ત્રણ ઘાત. હવે ત્રણ એક્સની ત્રણ ઘાત પ્લસ વાયની ત્રણ ઘાત માઇનસ 3x Y square અને માઇનસ એક્સ સ્ક્વેર વાય થાય છે. એવી રીતના તમે આ પોઈન્ટ વાળો પણ દાખલો કરી શકો છો, જે તમે ટેક્સ્ટ બુકમાં પણ ગણેલો છે, આવો જ સેમ ટુ સેમ દાખલો, બરોબર? તો આવી રીતના તમે પોઈન્ટ વાળો ગુણાકાર કરીને 12 ગુણ્યા 12 એટલે 1.14, પછી 0 1.2 ગુણ્યા 0.2 0.24, 0.5 ગુણ્યા 1.2 એટલે 0.6, પછી 0.5 ગુણ્યા 0.2 0.1. એવી રીતના સજાતીય પદો, વચલા પદો જે છે એ સજાતીય પદો આમાં થશે. એમ એલ એમ એલ, તો માઇનસ માઇનસ કેટલા થાય છે? પ્લસ થાય છે, બરોબર? તો 0.84 થાય છે, તો 0.1 એલ સ્ક્વેર થઈ જાય છે. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. એવી રીતના છેદવાળી સંખ્યા, તો હવે પેલા અહીંયા ચાર બાયણે છે, તો એને વારા ફરતી વારે ગુણક 4 એક્સ સ્ક્વેર માઇનસ 8ના છેદમાં 3 વાય. એવી રીતના તમે વારા ફરતી વારે ગુણી ગુણીના દાખલો કરી નાખો તો આ દાખલો થઈ જાય છે કે આ એક આખા કૌંસને ગુણે એટલે આની સાથે ગુણો, પછી વળી પાછો એની સાથે ગુણાશે, પછી આ એક આખા કૌંસને ગુણે. રેડી? એ સ્ટેપ લખેલું છે અને 3 વાય સ્ક્વેર આ એ સ્ટેપ આની સાથે લખેલું. તો 3 એક્સની 4 ઘાત minus 2 x square y minus 12 x square y. સાદું રૂપ આપો. જો આમાં ચાર ચાર ગયા એટલે 3 એક્સની 4 ઘાત થઈ ગઈ. આમાં ચાર ચાર ગયા, અહીંયા બે વૈતા, ત્રણ ત્રણ ગયા એટલે ખાલી minus 2 x square y square વૈતા, ચાર તેરી 12, પછી આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે પ્લસ 10 એક્સ સ્ક્વેર થઈ જાય છે, બરોબર? એવી રીતના તમે આ મોટા દાખલા સાદું રૂપના પણ તમે ટ્રાય કરી શકો છો. સેમ ટુ સેમ રીતે કૌંસ વડે ગુણો, પછી સજાતીય પદ વડે તમે એને એડજસ્ટ કરી શકો છો. ચાલો, હવે એની નીચે જે છે વિકલ્પ છે, તો આ વિકલ્પ તમારે બધાએ ગણીને પણ કમ્પ્લીટ કરવાના છે. એની તમારે જાણકારી તમારે લોકોને રાખવાની છે, બરોબર? તો આપણે થોડાક આગળ વધશું. ચાલો, રેડી? તો વાત પાછળની બાજુ પર થોડાક વિકલ્પ છે. ચાલો, હવે ખાલી જગ્યા. તો ખાલી જગ્યા પણ તમારે સાદુરૂપ દઈ દઈને જ કામકાજ કરવાનું રહેશે, એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. છે ને? તો આવડી જાય. હવે બાકીની ખાલી જગ્યા આલી બાજુ છે. અને ચાલો, હવે ખરા ખોટા. તો આ રહ્યા ખરા ખોટા તમારા બધા કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ. રેડી? હવે બાકીના થોડાક જે ખરા ખોટા જે છે, બરોબર? આ ખરા ખોટા છે એ અહીંયા છે અને બાકીના જોડકા. તો ચાલો વિદ્યાર્થીઓ, આપણે વિડીયોને અહીં એન્ડ કરશું. તો વિદ્યાર્થીઓ, આપણી ચેનલ ઉપર તમને બધી વસ્તુ સમજાતી હોય તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી તમને આપણા બધા લેટેસ્ટ વિડીયો સમયસર મળતા રહે. જય હિન્દ, જય ભારત.